girsomnathના સૂત્રાપાડાના ધામરેજ દરિયા કિનારેથી પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ચરસ મળી આવ્યાની ઘટના બની છે. SOG અને પોલીસને પેટ્રોલિંગ દરમિયાન 10 કિલો અને 500 ગ્રામના કુલ 9 પેકેટ મળી આવ્યા હતા. ત્યારે SOG અને પોલીસે અંદાજિત 5 કરોડ 30 લાખની કિંમતનું ચરસ પકડી પાડ્યું છે. સાથે પકડાયેલા પેકેટ ઉપર ઉર્દુ ભાષામાં લખાણ લખેલું મળી આવ્યું છે. SOG સ્ટાફ તથા પોલીસ સ્ટાફના માણસો સૂત્રાપાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ધામરેજ ગામના સ્મશાન પાસે હુનવિયા પીરની દરગાહ જવાના રસ્તે દરિયા કિનારેથી બિનવારસી ચરસના પેકેટ મળી આવ્યા હતા. આ મળી આવેલા પેકેટના મુદ્દે સૂત્રાપાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે સૂત્રાપાડાના ધામરેજ બંદર ખાતે પોલીસને એક બાતમી હતી સ્થાનિક આગેવાનો દ્વારા જ કે કોઈ શંકાસ્પદ વસ્તુ ત્યાં દરિયાના કિનારે પડેલી છે. એ બાતમીના આધારે પોલીસે SOGની ટીમે ત્યાં તપાસ કરી, આજુબાજુ પણ સર્ચ કર્યું અને એમાંથી 10 કિલો અને 500 ગ્રામ ચરસના પેકેટ મળ્યા છે. ટોટલ એની કિંમત અત્યારે 5 કરોડ 30 લાખ જેટલી થાય છે. 9 પેકેટ અમને અત્યારે મળ્યા છે અને ત્યાર પછી અમે આખા જ જે 110 કિલોમીટરનો દરિયા કિનારો છે એમાં આજે ફરીથી અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. આજે ચરસનો જથ્થો છે એમાં કોઈ આરોપી અમને મળ્યા નથી. દરિયામાંથી તણાઈ અને પ્લાસ્ટિકના પેકેટમાં પેક કરેલું મળેલું છે.
સર,
પેકેટ છે અગાઉ આની પહેલાં પણ એકાદ મહિના પહેલાં આપણા જિલ્લામાંથી પણ મળેલા, અન્ય જિલ્લાઓમાં દ્વારકામાં, કચ્છમાં પણ મળેલા એ જ પ્રકારના પેકેટ છે. ઉર્દુ ભાષામાં અમુક સિમ્બોલ લખેલા છે અને મોસ્ટ પ્રોબેબલી આ પેકેટ અફઘાનિસ્તાન, ઈરાન અને પાકિસ્તાનમાંથી આવેલાની શક્યતા છે.
સર.